નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કોટંબી સ્ટેડિયમ ખાતે ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગ યોજાઈ. કોટંબી સ્ટેડિયમ ખાતે ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગ યોજાઈ રહી છે ત્યારે પૂર્વ ક્રિકેટર સચિન તેંડુલકરની આગેવાનીમાં ટીમ વડોદરા આવી પહોંચી હતી. કોટંબી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે રમાનાર ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગની મેચ રમવા માટે ભારતીય ક્રિકેટ ટીમના માસ્ટર્સ બ્લાસ્ટર સચિન તેંડુલકર સહિતના સિનિયર ક્રિકેટર્સ ગતરોજ રાત્રે હવાઈ માર્ગે વડોદરા આવી પહોંચ્યા હતા. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ જગતમાંથી નિવૃત્તિ જાહેર કરી ચૂકેલા સિનિયર ક્રિકેટર્સ માટે બીસીસીઆઈ દ્વારા ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં છ ટીમો ભાગ લઈ રહી છે. આ શૃંખલાની બે મેચ મુંબઈમાં રમાઈ ચૂકી છે. 1 માર્ચમાં ભારત અને સાઉથ આફ્રિકા તેમજ 5મી માર્ચે ભારત વિરુદ્ધ ઓસ્ટ્રેલિયા વચ્ચે કોટંબી સ્ટેડિયમમાં મુકાબલો યોજાશે. ગતરોજ વડોદરા એરપોર્ટ ઉપર સચિન તેંડુલકરની આગેવાનીમાં ટીમ આવી પહોંચી હતી. સચિન એક વિશેષ કારમાં હોટેલ પહોંચ્યો હતો, જ્યારે બાકીની ટીમ બસમાં પહોંચી હતી. સચિન અને ભારતીય ટીમને જોવા ચાહકો હવાઈ મથકે પહોંચ્યા હતા. લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.